બ્લોગ નંબર 7માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવશું મંચુરિયમ.
આ કોબી હવે ખમણાઈ ગઈ છે. હવે આપણે આ મેંદાનો લોટ મિક્સ કરીને બાંધી લઈશું.
તો હાલો મિત્ર, મંચુરિયમનો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે વાળી લઈશું ગોળિયું. તો મિત્ર, આજ તો મજા પડી જવાની છે મંચુરિયમ ખાવાની. તમે જોઈ શકો છો સેજલ ગોળીઓ વાળી રહી છે. તો મિત્ર, ગોળીઓ વળી ગઈ છે. હવે ગણપતિ દાદાના મોદકના લાડવા કેમ હોય એની જેમ વાળી હો પણ. તો હાલો મિત્ર, એને તળી લઈશું હવે આપણે. તો મિત્ર, તેલ તવીમાં મૂકી દીધું છે. તો તેલ આવે ને ત્યાં સુધી રાહ જોવી આપણે, પછી ગોળીઓ તળી લેવી.
હવે તેલ આવી ગયું છે. હવે આપણે ગોળિયું તળી લઈશું.
કેમ અત્યારની સુગંધ આવવા માંડી? તો હાલો મિત્ર, તમે જોઈ શકો છો ગોળીઓ તળાઈ જાય એટલે કાઢી નાખશું હમણે.
ગોળીઓ હવે તળાઈ ગઈ છે, તો હવે આને કાઢી લઈશું.
તો તમે જોઈ શકો છો મિત્ર, ગોળીઓ તળાઈ ગઈ છે મંચુરિયમની. તો બ્લોગમાં બન્યા રહેજો થોડી વાર.
હવે ગોળીઓ આ તળાઈ ગઈ છે. હવે વઘાર કરી લઈશું. હવે પેલા હવે કોબી નાખી દઈશું. હવે નાખશું ડુંગળી.
કેમ સડતા વાર લાગે એટલે?
હા.
હવે આપણે ડુંગળી, ટમેટા ને આદુ કટરમાં કાઢી નાખ્યું છે. હવે આપણે એમાં નાખી દઈશું. હવે આપણે આ મસાલા આમાં નાખી દઈશું. અડધી ચમચી ધાણા જીરું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી મીઠું નાખશું, અડધી ચમચી મરચું નાખશું. હવે આને મિક્સ કરી દઈશું.
હા મિત્રો, સુગંધ તો આવે છે જોરદાર હવે.
હવે ગોળીઓ આમાં નાખી દઈશું.
તો મિત્રો, મોઢામાં પાણી આવતું હોય છે ને?
હવે મંચુરિયનનો મસાલો આપણે નાખી દઈશું. હવે આમાં ટમેટા સોસ નાખી દઈશું. હવે આમ મિક્સ કરી લઈશું. હવે મંચુરિયન તૈયાર થઈ ગયું છે, હાલો ખાવા.
તો મિત્રો, તમે જોઈ શકો છો મંચુરિયન તૈયાર થઈ ગયું છે. તો હાલો બધા ખાવા. મોઢામાં પાણી આવતું છે. મંચુરિયન જોરદાર બન્યું છે મિત્રો. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીએ આપણે 8મા બ્લોગમાં.